ભાવનગર પ્રભુદાસ તળાવ વિસ્તારમાં છ દિવસ પહેલા પરિવાર પર થયેલ હુમલાના આરોપીને ઝડપી બનાવ સ્થળે લઈ જવામાં આવ્યા અને સમગ્ર ઘટનાનું નિવેદન લેવામાં આવ્યું. ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં રહેતા ભાવનાબેન મકવાણાના ઘરે કરચલિયાપરામાં રહેતા સંજય ઉર્ફે હડકો ગર, ચિરાગ સંજય ગર, સુનિલ ગોહેલ અને પુનિત યાદવ દ્વારા ધોકા પાઇપ વડે હુમલો કરી ભાવનાબેન અને તેના પુત્ર મનીષ ઉપર જીવલેણ હુમલો કરતા બંને માતા પુત્રને સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, જ્યાં હોસ્પિટલ ખાતેથી તેને ઘોઘા રોડ પોલીસ ચોકી ખાતે સંજય ઉર્ફે હડકો ગર, ચિરાગ સંજય ગર, સુનિલ ગોહેલ અને પુનિત યાદવ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી. જ્યારે પોલીસે ચારેય આરોપીને ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરી હતી. જેના ભાગરૂપે આજરોજ ઘટના સ્થળે ચારેય આરોપીને લઈ જઈને બનાવની વિગતોનું નિવેદન લખ્યું હતું.